પાલનપુર ખાતે સાંસદ શ્રી મયંકભાઈ નાયક, ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર અને જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે પદયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું. પાલનપુર નગરપાલિકા ટાઉન હોલ ખાતેથી પોલીસ પરેડ ગ્રાઉન્ડ સુધી યોજાઈ પદયાત્રા. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના સુશાસનના ચોવીસ વર્ષ પૂર્ણ થતા ગુજરાતભરમાં વિકાસ સપ્તાહ ઉજવણીનો શરૂઆતમય માહોલ સર્જાયો છે. પ્રધાનમંત્રી શ્રીના અવિરત માર્ગદર્શન અને વિઝન હેઠળ ગુજરાતે છેલ્લા બે દાયકાથી વધુ સમયગાળામાં સર્વાંગી વિકાસની હરણફાળ ભરી છે. રાજ્ય સરકાર મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ આ વિકાસ યાત્રાને જન જન સુધી પહોંચાડવા સાતથી પંદર ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન વિકાસ સપ્તાહ ઉજવી રહી છે. આ અવસર પર પાલનપુર ખાતે વિકાસ સપ્તાહ અંતર્ગત વિકાસ પદયાત્રા યોજાઈ હતી. રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક, પાલનપુરના ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર તથા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે લીલી ઝંડી આપી પદયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. પદયાત્રા પાલનપુર નગરપાલિકા ટાઉન હોલથી પ્રારંભ થઈ પોલીસ પરેડ ગ્રાઉન્ડ સુધી યોજાઈ હતી. આ યાત્રામાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, સરકારી અધિકારીઓ, કર્મચારીઓ તથા નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓએ હાથમાં વિકાસના સૂત્રો ધરાવતા બેનરો સાથે ઉત્સાહભેર ભાગ લઈ પદયાત્રાને જીવંત બનાવી હતી. પદયાત્રા દરમિયાન છેલ્લા ચોવીસ વર્ષમાં બનાસકાંઠા જિલ્લામાં થયેલ અગત્યના વિકાસ કાર્યો દર્શાવતા પોસ્ટર, બેનર અને પ્રદર્શન આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. Bureau report, Ramjibhai Raygor.